બધાને જય Swaminarayan. છેલ્લા ઘણા સમયથી તમે બધા મારો સંપર્ક કરવા એક યા બીજી રીતે પ્રયત્ન કરી રહ્યા છો, પણ આ જે પણ ઘટના મીડિયા સામે આવી અને એ જે કથિત દુરાચરણની વાત મને જ્યારે સાંભળવામાં આવી ત્યારે મને ખૂબ આઘાત લાગ્યો કે હું તો સારું કરવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો, તે પણ એ દીકરી ખૂબ વ્યથિત હતી અને માનસિક રીતે અસ્વસ્થ હતી. ત્યારે એમના ફાધરે મારો સંપર્ક કર્યો કે તમે દીકરીને જો સમાધાન આપતા હોય તો દીકરી સત્સંગના માર્ગે વળે. એવી એક ભાવનાથી મેં એમના ફાધરને કહ્યું કે જે બી પ્રશ્ન હોય તમે લાવો, હું તમને વાત કરીશ, આપ એમની આગળ રજૂ કરો. છતાં પણ એમને કહ્યું કે દીકરી જીવનનો અંત લાવવાનો વિચાર કરે છે. એટલા બધા એક્સ્ટ્રીમ પ્રસંગ એની લાઈફની અંદર બન્યા છે. તો આવી જ્યારે એમના ફાધરે મને વાત કરી ત્યારે એક દયાભાવને લઈને લાગણીવશ થઈને, કારણ કે મારે ખબર નહીં પણ નાનપણથી હું કોઈને ખરાબ કરી બી નહીં શકતો ને કોઈનું ખરાબ મને થતું હોય એ જોઈ શકતો બી નથી. એક મારો નેચરલ જેને કહેવાય કે એને ફોલ્ટ કહો કે જે કહો, પણ મારામાં એટલી લાગણી છે કે હું કોઈને ખરાબ નથી જોઈ શકતો થતું હોય કે કે એના જીવનમાં થતું હોય તો. એટલે એમના ફાધરની ઘણી બધી આગ્રહ કે અપેક્ષા હતી. ત્યારે એ દીકરીએ મને સામેથી પહેલો મેસેજ કર્યો અને મેં એનો રિપ્લાય કરવા માટે પ્રયત્ન કર્યો. એના જે જે પ્રશ્નો હતા એને મને ભગવાને જે સુઝાડ્યા એ પ્રમાણે એને મેં જવાબ આપવા ટ્રાય કર્યા. ધીમે ધીમે એ મારામાં લાગણીથી બંધાતા ગયા અને મને જ્યારે એવું લાગ્યું કે હવે વાત ખોટા રસ્તે જઈ રહી છે ને મેં એ વાતને ધીરે ધીરે ઓછી કરવા માટે ટ્રાય કરી, ત્યારે એમણે મારી આગળ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. એટલે મેં એમના પિતાશ્રીને વાત કરી કે આ વસ્તુ પોસિબલ નથી, આપ એમને સમજાવો. છતાં પણ એ ક્યાં બીજી રીતે એ વાત પકડ રાખી અને મારા પર પ્રેશર લાવવા માટે એ ટ્રાય કરતા હતા. ત્યારે પછી મેં મેસેજના રિપ્લાય કરવાનું બંધ કર્યું. એટલે મને એવું લાગે છે કે કદાચ આવી વાત બધાની સમક્ષ એમને રજૂ કરી હશે, પણ આવું કોઈ દુષ્કર્મ મેં ક્યાંય કર્યું નથી. બીજું કે એ જે સમયની વાત કરે છે એ બે હજાર ને પંદરના ઓક્ટોબર સમયની વાત, જ્યારે હું છેલ્લે Canada ગયો, ત્યાર પછી હું ક્યારેય Canada પણ નથી ગયો અને આ વાત જગ જાહેર છે. તો એ સમયે અન્નકૂટનો સમય હોય, સો બસો છોકરાઓ મંદિરે સેવામાં હોય, તો એ રીતના પણ લોજિકલી એ વાત પોસિબલ નથી કે ક્યાંય આવું કોઈ દુષ્કૃત્ય કે દુષ્કર્મ થઈ શકે. બીજી વસ્તુ જો વિચારો તો આટલો પંદર મહિનાનો સમય પૂરો થયા પછી એ ફરિયાદ કરવા માટે સામે આવે છે, તો એ વાત પણ ક્યાંય લોજિકમાં બેસે એવી નથી. છતાં પણ મેં આજ લગીને જેટલા હરિભક્તો મારા કોન્ટેક્ટમાં આવ્યા છે, જેટલા યુવકો મારા કોન્ટેક્ટમાં આવ્યા છે, એ બધાને આ વસ્તુની ખબર છે જ કે મેં એમનું સારું થાય એવો જ પ્રયત્ન કર્યો છે. કારણ કે હું વીસ વર્ષથી સાધુ છું અને વીછી મને ડંખ મારે તો એ એનો ગુણધર્મ નથી છોડતો, તો હું મારો ગુણધર્મ શું કરવા સાધુતાનો છોડું? એટલે હું આજે પણ બધા સમક્ષ પ્રાર્થના કરું છું કે એ ભલે પરિવારનું મેં આજ લગીને હિત થાય એવો જ પ્રયત્ન કર્યો છે, તો એનું આજે પણ હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે હજુ પણ એ પરિવારનું હિત થાય, એ દીકરીનું પણ હિત થાય, એવી આજે પણ હું બધા વતી, કારણ કે હું મારો ધર્મ ન ચૂકી શકું. અને એમના પેરેન્ટ્સે જ્યારે મંદિરમાં આવીને વડીલો સન્મુખ વાત રજૂ કરી, ત્યારે વડીલોએ પણ આ વાતની મારી પાસે ખુલાસો માંગ્યો. મેં એમને કહ્યું મેં આવું કોઈ કાર્ય કર્યું નથી, છતાં વડીલોએ મને કહ્યું કે તમે વાત કરીને સાધુની મર્યાદાનો ભંગ કર્યો છે, એટલે વાતના બદલામાં પણ તમારે પ્રાયશ્ચિત તો કરવું જ પડે. તો મંદિરથી અલગ રહીને એનું પણ મેં બે મહિના પ્રાયશ્ચિત કર્યું છે અને અઢાર હજાર માળા ફેરવી છે. ને જ્યારે એ પૂરું થયું ત્યારે મેં વડીલો સન્મુખ વાત રજૂ કરી કે મારું પ્રાયશ્ચિત પૂરું થયું છે એટલે મને જો સેવાની તક આપો. ત્યારે જઈને વડીલોએ પાછા મને સેવાની અંદર નિમિત્ત બનવાની તક આપી છે. એટલે એવું નહીં કે મને પ્રાયશ્ચિત આપ્યો એનો મતલબ કે મેં આવું કોઈ ખરાબ કાર્ય કર્યું હતું, એના બદલામાં મેં લાગણીવશ થઈ, દયાવશ થઈ એની જોડે વાત કરી. હા, એ મારી ભૂલ હતી કે મેં એ વાત બી મારે ન કરવી જોઈએ કોઈ બી લાગણીવશ થઈ, પણ નાનપણથી મારો એક સ્વભાવ છે અને એટલે લાગણીને લઈને હું એમાં ખેંચાયો. અને જ્યારે મને એવી વાત ખબર પડી કે Canada પોલીસની અંદર પણ આવી કોઈ નોટિસ કરવામાં આવી છે, ફરિયાદ કરવામાં આવી છે, ત્યારે મને એવું લાગ્યું કે જે સંસ્થાની પાછળ મેં આટલો બધો દાખલો કર્યો છે એ સંસ્થાનું જો ખોટું દેખાતું હોય તો મને આ સંસ્થામાં રહી અને આ કાર્ય ન કરવું જોઈએ. એટલે હું સંસ્થાથી અલગ થયો છું, નહીં કે મેં કોઈ ખોટું કાર્ય કર્યું છે. પણ હવે સત્ય હકીકત બહાર ન આવે ત્યાં સુધી હું નીલકંઠ પટેલ તરીકે સંસ્થાથી અલગ રહી અને હું આ સત્ય હકીકત બહાર લાવવા માટે પ્રયત્ન કરીશ. જે બી હરિભક્તો યુવકો મારાથી દુભાયા છે એને ફરી ફરી હું માફી માંગુ છું. અને છતાં પણ જે પણ કાનૂની કાર્યવાહી થાય એ કાનૂની કાર્યવાહીમાં પણ હું સંપૂર્ણ સહકાર આપવા માટે બંધાયેલો છું. અને જે પણ એ કાનૂન તરફથી આવશે, જો મેં ખરેખર ખરાબ કર્મ કર્યો હશે તો ભગવાન પણ એના સાક્ષી છે કે મેં એવું કોઈ કર્મ કર્યું નથી, ને જે બી આવશે એ વાત હું સ્વીકારવા માટે તૈયાર છું. સૌને જય Swaminarayan.